નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, બિગ બ્રેકિંગ Pension News Todayમાં આજે આપણે વાત કરવાના છીએ, નિવૃત્ત કર્મચારીઓ અને સિનિયર સિટીઝન ને સરકાર આપશે આ 2 મોટી ભેટો. તો મિત્રો, જે પણ નિવૃત્ત કર્મચારી છે અથવા તો પેન્શનર છે અને સિનિયર સિટીઝન છે તેને સરકાર તરફથી 2 મોટી ભેટો મળવાની છે. તો કઈ કઈ ભેટો મળવાની છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો આઠમા પગાર પંચ અંગે એક મોટું અપડેટ બહાર આવ્યું છે. 1 કરોડથી વધુ કર્મચારીઓ માટે આ એક મોટા સમાચાર છે. તો આઠમા પગાર પંચની અંદર શું ચાલી રહ્યું છે આ અંગે એક રિપોર્ટ આવ્યો છે. તો કરોડો કર્મચારીઓની રાહ ક્યારે પૂરી થશે તે અંગે એક રિપોર્ટ આવ્યો છે. તો રચનાની તારીખ હજુ આવી નથી, પરંતુ પડદા પાછળ ઘણી ગતિવિધિઓ ચાલી રહી છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને લગભગ 68 લાખ પેન્શનરો માટે આઠમા પગાર પંચ પર ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે. તો પગાર વધારા અને સુધારેલા પેન્શન પર વાટાઘાટો સતત ચાલી રહી છે. તો જાન્યુઆરીમાં પીએમ મોદીની અધ્યક્ષતામાં આઠમા પગાર પંચને મંજૂરી મળ્યા બાદ નવા પગાર પંચ પર કામ ચાલી રહ્યું છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારીઓ વહેલી તકે રચનાની માંગ કરી રહ્યા છે. તો કર્મચારી સંઘ સરકાર પાસેથી પગાર પંચની વહેલી રચનાની માંગ કરી રહ્યું છે. તો કર્મચારીઓ ઈચ્છે છે કે નવું પગાર પંચ સમયસર લાગુ કરવામાં આવે અને કર્મચારીઓ અને પેન્શનરો માટે અનિશ્ચિતતા ઓછી થાય. તો કર્મચારીઓના મનમાં શંકાઓ સતત વધી રહી છે મિત્રો. તો મિત્રો, કર્મચારીઓ તેમજ પેન્શનરો છે તે આઠમા પગાર પંચની વહેલાસર રચના થાય તેની એક રાહ જોઈ રહ્યા છે અને કર્મચારીઓના મનમાં છે તે સતત શંકાઓ અને કુશંકાઓ પણ વધી રહી છે. તો ત્યારબાદ જોઈએ તો નવા પગાર પંચમાં કેમ વિલંબ થઈ રહ્યો છે? તો આઠમા પગાર પંચને જાન્યુઆરી 2026 પછી પણ લાગુ કરી શકાય છે. તો તેના વિલંબના ઘણા કારણો છે. તો આમાં નાણાકીય અવરોધો, બાકી મંજૂરીઓ અને અમલદારશાહી પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે. તો ફિટમેન્ટ ફેક્ટરને આધારે પગારમાં સુધારો કરવામાં આવે છે અને મોંઘવારી ભથ્થું મૂળ પગારમાં ઉમેરી શકાય છે. તો ત્યારબાદ જોઈએ તો આ પણ વિલંબનું કારણ હોઈ શકે છે. તો આઠમા પગાર પંચમાં વિલંબનો અંદાજ સાતમા પગાર પંચ ક્યારે લાગુ થશે તે પ્રશ્ન પરથી પણ લગાવી શકાય છે. તો આઠમું પગાર પંચ જાન્યુઆરી 2026 પછી કેમ આવી શકે છે? તો સાતમા પગાર પંચ જાન્યુઆરી 2016માં લાગુ કરવામાં આવ્યું હતું મિત્રો.
તો ત્યારબાદ જોઈએ તો સાતમા પગાર પંચની જાહેરાત 2 વર્ષ પહેલાં ફેબ્રુઆરી 2014માં કરવામાં આવી હતી. તો આનાથી રિપોર્ટ સબમિટ કરવા, કેબિનેટની મંજૂરી મેળવવા અને તેને લાગુ કરવા માટે પૂરતો સમય મળ્યો હતો. પરંતુ આઠમા પગાર પંચમાં સંદર્ભની શરતો પણ નક્કી કરવામાં આવી નથી મિત્રો. તો મિત્રો, જે સાતમું પગાર પંચ લાગુ થયું તે પહેલાં 2 વર્ષ પહેલાં તેની જાહેરાત કરવામાં આવી હતી અને તેને કારણે રિપોર્ટ સબમિટ કરવા, કેબિનેટની મંજૂરી મેળવવા અને તેને લાગુ કરવા માટે પૂરતો સમય મળ્યો હતો. પરંતુ આઠમા પગાર પંચમાં સંદર્ભની શરતો પણ નક્કી કરવામાં આવી નથી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો અંદરની વાતચીત. નવા પગાર પંચ અંગે આંતરિક ચર્ચાઓ ચાલી રહી છે. તો અધિકારીઓ કહી રહ્યા છે કે આંતરિક ચર્ચાઓ ઝડપી ગતિએ ચાલી રહી છે. તો હાલમાં સરકાર તેને શક્ય તેટલી વહેલી તકે લાગુ કરવાનો પ્રયાસ કરી રહી છે. તો સરકારી કામમાં સમય લાગે છે. તો આઠમું પગાર પંચ જાન્યુઆરી 2026 પછી જ લાગુ કરવામાં આવશે. જો આ વર્ષના અંત સુધીમાં કમિશનની રચના થાય તો પણ ભલામણો કરવામાં એક વર્ષ લાગી શકે છે. આવી સ્થિતિમાં નવું પગાર પંચ 2026ના અંત સુધીમાં અથવા તો 2027ની શરૂઆતમાં લાગુ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આ પણ વિલંબનું કારણ છે. તો પગારમાં વધારો કરવાથી મોટો નાણાકીય બોજ પડશે. તો સરકાર પૈસાની પણ ચિંતા કરી રહી છે. તેની કલ્યાણકારી યોજનાઓ, ચૂંટણી વચનો અને રાજકોષીય ખાધ પર પણ ધ્યાન આપવું પડશે. તો પગારમાં વધારો થવાથી સરકાર પર નાણાકીય બોજ વધશે. તો સરકાર દરેક નિર્ણય મજબૂતાઈથી લઈ રહી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પગાર કેટલો વધશે? તો ફિટમેન્ટ ફેક્ટરને આધારે પગાર સુધારો નક્કી કરવામાં આવે છે. તો ફિટમેન્ટ ફેક્ટર એ કર્મચારીઓના મૂળ પગારની ગણતરી કરવા માટે વપરાતો નંબર છે. તો સાતમા પગાર પંચમાં તે 2.57 હતો. આનાથી લઘુત્તમ પગાર રૂપિયા 7,000થી વધીને રૂપિયા 18,000 થયો. તો આઠમા પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટરને 2.5થી 2.86ની વચ્ચે રાખી શકે છે. તો આનાથી કર્મચારીઓના પગારમાં રૂપિયા 40,000થી રૂપિયા 45,000નો વધારો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.